તમે જોઈ રહ્યા છો Mehsana live news. State monitoring cell દ્વારા મહેસાણાના કડી તાલુકામાં પ્રોહિબિશન વિરુદ્ધ અત્યાર સુધીનું સૌથી મોટું ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. કડી નજીક કાહવા ગામની સીમામાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. SMCએ દારૂ, વાહનો અને અન્ય સામાન મળીને કુલ એક કરોડ અઠ્યાસી લાખ તેતાલીસ હજાર સાતસોની કિંમતનો જથ્થો જપ્ત કર્યો. ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ અઢાર હજાર છસો ને એકાવન બોટલો ઝડપાઈ છે, જે બે વાહનોમાં ભરીને લઈ જવાતી હતી. જપ્ત કરાયેલો આ દારૂ પંજાબની વિવિધ ડિસ્ટિલરીઓમાંથી આવ્યા હોવાનું સામે આવ્યું છે. એસએમસી દ્વારા રાજસ્થાનના એક ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે આ નેટવર્કના મુખ્ય સૂત્રધાર સહિત અન્ય પાંચ વોન્ટેડ આરોપીઓ ફરાર છે. આ મેગા રેડથી ગુજરાતમાં દારૂ ઘુસાડવાના રેકેટમાં સંકળાયેલા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે.